નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સંતરામપુરથી સંતરામપુર તાલુકાના ચિતવા ગામે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે પ્લાસ્ટિક મુક્ત દિવસની ઉજવણી કરવામાં આવી. આજ રોજ સંતરામપુર તાલુકાના ચિતવા ગામે ચિતવા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે પ્લાસ્ટિક મુક્ત દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ તેમજ શાળાના શિક્ષક દ્વારા પ્લાસ્ટિક મુક્ત દિવસની ઉજવણી કરી હતી. વિદ્યાર્થીઓ તેમજ આજુબાજુ વિસ્તારની સાફ સફાઈ કરી જાગૃતિ અભિયાન ચલાવ્યું હતું. આ પ્લાસ્ટિક મુક્ત દિવસ નિમિત્તે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પોતાના વિસ્તારમાં પણ જાગૃતિ લાવે અને ભવિષ્યમાં ઓછામાં ઓછું પ્લાસ્ટિકનો વપરાશ થાય અને વડાપ્રધાન શ્રીની જે અભિગમ છે સ્વચ્છ ભારતનો, તે આગળ ધપાવેલ હતો. Reporter Salman Morawala, SD news Gujarati, Santrampur.